સમગ્ર ભારત દેશને વિકસિત બનાવવાના શુભ સંકલ્પ કરનાર દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વને માનવતાનો સંદેશો પાઠવનાર મહામાનવ, દેશના લોકલાડીલા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વપ્નને સફળ બનાવવાના અભિગમ સાથે મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી, જેનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું.
આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. સૌપ્રથમ મહાનુભાવો તથા ગામના વિકાસ માટેના કામોમાં આર્થિક યોગદાન આપનાર દાતાઓનું દીકરીઓ દ્વારા સ્વાગત ગીત તથા પુષ્પગુચ્છ અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહેસાણા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ તથા મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. તેમજ લાભાર્થીઓએ નિવેદન આપી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમની સાથે તાલુકા આરોગ્ય વિભાગ, તાલુકા પંચાયત, બેંક, જીબી, જમીન અને ખેતીવાડીને લગતા લાભો સ્થળ પર આપવામાં આવ્યા હતા. ખેતીવાડી વિભાગ દ્વારા સંતોકબેન કાળીદાસ પટેલ, પૂર્વ સરપંચના ઘઉંના ખેતરમાં હેલ્થ ડ્રોન ફ્લાઇટ ડેમોન્સ્ટ્રેશન કરી ખાતરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહેસાણા ધારાસભ્ય તથા ગામના વિકાસના કામમાં આર્થિક મદદરૂપ બનનાર દાતાઓ, જિલ્લા તાલુકાના હોદ્દેદારો, પદાધિકારીઓ, આરોગ્ય વિભાગ, આંગણવાડી કર્મચારીઓ તથા ગામના પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા ગામના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરકારના વિવિધ લાભો મેળવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન અને સંચાલન તાલુકા વહીવટદાર દિનેશભાઈ સેનમાં, તલાટી કમ મંત્રી દીપસિંહ ચૌહાણ તથા પ્રાથમિક શાળા શિક્ષક ચિરાગભાઈ સોનીએ કર્યું હતું.
આજે ધોળાસણ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નો રથ અહીંયા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ગામના આયોજકો અને અધિકારીઓ દ્વારા એક સુંદર કાર્યક્રમ ધોળાસણ ગામ ખાતે કરવામાં આવેલો છે. અને અહીંયા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સપનું છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની અંદર બનાવવાનું, એ પરિપૂર્ણ કરવા માટે જે લાભાર્થીઓએ લાભ નથી લીધો એ લાભાર્થીઓને એક જ સ્થળ ઉપર બધી જ વિવિધ યોજનાનો લાભ મળી રહે એવું આયોજન અહીંયા થયેલું છે. અને ગામની અંદરથી જે લોકો લાભાર્થીઓ બાકી રહી ગયા હતા એ લોકોને અહીંયા સ્થળ પર બોલાવીને બધો જ લાભ અહીંયા આપી રહ્યા છીએ. અને લગભગ આયુષ્યમાન કાર્ડનું જે લક્ષ્યાંક છે એમાંથી નેવુંથી બાણું ટકા જેટલું કામ પરિપૂર્ણ કરવામાં આવેલું છે. અને સરકારશ્રીની વિવિધ યોજનાઓનું પણ અહીંયા જે સ્કીમો ચાલે છે એમનું ગામ લોકોને પણ એની જાણકારી આપવામાં આવી અને આગામી લગભગ પંદરેક દિવસની અંદર આ કામની અંદર સો સો ટકા બધી સ્કીમોનો લાભ મળશે એવી મને ખાતરી છે.
સાહેબ, આપની વિધાનસભામાં કેટલા કાર્યક્રમો થયા આજ સુધી? કેટલા કાર્યક્રમ?
આ મહેસાણા વિધાનસભાની અંદર લગભગ બાવીસ અગિયારથી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવેલો હતો અને મારી જે વિધા મત વિસ્તાર છે એની અંદર એંસી ટકા જેટલા ગામોની અંદર આ રથયાત્રાનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવેલું અને મોટી સંખ્યાની અંદર લાભાર્થીઓ પણ હાજર રહેલા અને આ બધી જ રથમાં યાત્રામાં હું સહભાગી થયેલો છું, જેનું મને ગર્વ છે.
અર્જુનસિંહ ઠાકોર સાથે live twenty four news, Mehsana.